ચાલો મિત્રો, જય માતાજી, જય ભોળાનાથ. તો કેમ છો બધા, મજામાં ને? મજામાં તો હોય જ ને, કેમ કે લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે. ને તમે જોઈ શકો છો કે અહીંયા ટ્રાફિક પણ એટલું છે, કેમ કે લગ્નગાળો શરૂ થઈ ગયો એટલે બધાને ખરીદી તો કરવાની જ હોય. તો આપણે આવ્યા છીએ રવિવારીમાં ખરીદી કરવા, કેમ કે દેશના મામાના લગ્ન છે તો ખરીદી તો કરવી જ પડે ને. તો આપણે આવી ગયા છે સુરતની પુણા પાટીયા માર્કેટમાં, જે સુરતની ફેમસ છે અને ખૂબ મોટી રવિવારી ભરાય છે. રવિવારે ભરાય છે અને ગુરુવારે પણ ભરાય છે આ જ જગ્યા ઉપર. તો વિડીયોને સ્કીપ કર્યા વગર વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હું તમને પૂરેપૂરું રવિવારીમાં કેવું મળે અને શું શું મળે તે ડિટેલ્સમાં દેખાડીશ. તો આ રવિવારી માર્કેટમાં લેડીઝની, જેન્ટ્સની અને નાના બાળકોની બધી વસ્તુ મળી રહેશે, એ પણ તમને સારા ભાવથી. તો અત્યારે તડકાનો સમય થઈ ગયો છે, ટ્રાફિક પણ બહુ થઈ ગયું છે, ધકાધકી છે, તોય આપણે અંદર આવી ગયા છીએ તો હવે ખરીદી તો કરવી જ પડશે. તો અહીંયા ચણિયાચોળી બહુ મસ્ત હતા. ચણિયાનો ભાવ પૂછ્યો સાડા છ હજાર અને સાડા સાત હજાર. ચણિયાના કલર બહુ મસ્ત હતા, પણ આટલા બધા મોંઘા લેવાય નહીં. તો હવે આપણે આગળ વધીએ. તમે જોઈ શકો છો કે અહીંયા સાડીઓ ઢગલા બંધ મળે છે. અને હા, આ બધું સ્ટોન, ડાયમંડ અને મટીરિયલ છે, જે તમે સાડીમાં લગાવો કે ચણિયા બનાવો એ માટે આ કામ આવે છે. અને હા, અહીંયા શૂઝ પણ સસ્તા ભાવે મળી રહી છે. તો આપણે જોયા ચાર પાંચ, પણ કાંઈ મેળ આવ્યો નહીં. તો હવે આપણે આગળ વધીએ અને જોઈએ આગળ શું મળે છે નવીનમાં. અહીંયા તમને સાડી હલકા ભાવની અને ભારે બધી રીતની મળી રહેશે. તડકામાં ફરવાવાળા ખાલી આપણે જ ન હોય, આપણી જેમ ઘણા માણસો તડકામાં આવતા હોય રવિવારીમાં. જો અહીંયા ચણિયા ચોળી વેચાય છે અને રેડીમેડ બ્લાઉઝ પણ મળી રહેશે.
સાડી લેવી હો મારે. કેવી સાડી લેવી બોલ.
જો તમે સુરતમાં રહેતા હોય કે સુરતની બહાર રહેતા હોય, જો ક્યારેય સુરતમાં આવો તો આ માર્કેટમાં આવવાનું ભૂલશો નહીં, કેમ કે અહીંયા sari, dress, kurti, pant, palazzo કે ટોપ, ટી શર્ટ કે ચપ્પલ બધી જાતની વસ્તુ તમને આસાનીથી મળી રહેશે અને એ પણ તમારા બજેટ પ્રમાણે.
તો અહીંયા હાડીઓ તો એકદમ ઢગલા મોઢે મળે છે અને એ પણ સસ્તી અને સારી. ગુજરાતી હોય કે હિન્દીવાળા હોય કે મારવાડી હોય, બધી પ્રકારના કપડાં અહીંયા મળી રહેશે. ચણિયા ચોળી પણ એકદમ સરસ છે. જો અહીંયા સાડીઓ સો રૂપિયામાં મળે છે, પણ કલર બહુ જામતો નહોતો. તો હવે આપણે સામેની સાઈડ જોઈએ, ત્યાં પણ ઘણી બધી હાડીઓ છે. જો વર્કવાળી, કોટનની, સિલ્કની, બધી રીતની અલગ અલગ રીતની હાડીઓ છે, એ પણ સો અને દોઢસો રૂપિયામાં. તો અહીંયા ઘણી બધી હાડીઓ છે. આપણે તો પહેરવાની નહોતી, પણ આપણે દેશમાં જવાનું છે ને લગ્ન કરવા, તો કોખાટું લઈ જાવી તો પડે ને. ઘણી બધી હાડીઓ જોઈ લીધી, પણ કાંઈ આપણને ધ્યાનમાં આવી નહીં. અહીંયા વર્કવાળી બહુ હાડીઓ સરસ છે, પણ બહુ વજનવાળી છે. એ ભાઈ સારા હતા બચારા, એ કે આ બાજુના થપ્પામાંથી જોઈ લો. બધા થપ્પા વીખી નાખ્યા, પણ કાંઈ હાડી ગમી નહીં. તો હવે આપણે આગળ વધીએ. આગળ જઈને જોશું, જો આપણને સાડી ગમી જાય તો લઈ લેશું, નહીંતર કાંઈ વાંધો નહીં. જો આ લોકો પણ આપણી જેમ તડકામાં સાડીઓ વીખે છે, કેમ કે અહીંયા રિક્ષા ભાડું ખર્ચીને આવ્યા હોય દૂર દૂરથી, તો સાડીઓ તો લઈ જ ને. તો તડકો બહુ થઈ ગયો છે, તડકાને હિસાબે થોડોક થાકોડો લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે પૂરી રવિવારીમાં આટો મારવાનો જ છે. જો અહીંયા ભારેમાંથી સાડીઓ છે. આ સાડીની કિંમત બારસો રૂપિયા હતી. સાડી બહુ મસ્ત હતી, પણ આપણે પહેરવી નહીં ને હું ખોટી લેવી. તો સવારના આવીને અહીંયા આટા મારતા હોય ને પછી ભૂખા થાય એટલે રોડ ઉપર આવી રીતે બધા ખાતા હોય. તો શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે એટલે એ પ્રમાણે બધી વસ્તુ પણ વેચાતી હોય. આમ તો અહીંયા સિઝન પ્રમાણે બધી વસ્તુ મળતી હોય અને કપડાં અને સાડીઓ તો બારે માસ મળતી હોય. જો અહીંયા એક મોલ દુકાન જેવું છે, અહીંયા ડ્રેસ, કુર્તી, ગાઉન, પ્લાઝા અને ટોપ, ટી શર્ટ બધી વસ્તુ વેચાય છે ફક્ત સો રૂપિયામાં. તો શિયાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, તો બ્લેન્કેટ અને ગરમ કપડાં પણ અહીંયા વેચાતા હતા. બ્લેન્કેટ તો ઢગલા મોઢે પડ્યા હતા અને માણસો બહુ ખરીદીને લઈ જતા હતા. જો આ લોકો પણ આપણી યારે ક્યારના ફરતા હતા.
તો તમે જોઈ શકો અહીંયા કેટલો ટ્રાફિક છે અને કેવી સરસ વસ્તુ બધી વેચાય છે.
લાવ્યો છે. હવે હું કઈ નહીં ઊભી રહું.
આ રવિવારી માર્કેટ એટલી મોટી છે કે તમે પોરો ખાધા વગર આખી રવિવારીમાં તો ફરી ન શકો, તમારે એકાદી બે પોરા તો ખાવા જ પડે, કેમ કે બહુ જ લાંબી માર્કેટ ભરાય છે અને બહુ વસ્તુ, ઘણી બધી વસ્તુ વેચાય છે અહીંયા. અહીં રેડીમેડ બ્લાઉઝ છે બધી પ્રકારના, બહુ સરસ હતા. જો અહીંયા ફ્લાવર છે, કપડાં છે અને બધી પ્રકારની વસ્તુ તમને અહીંયા મળી રહેશે. જો તમે મારો વિડીયો પહેલી વખત જોયો હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, જો તમે મારા વિડીયો જોતા હોય તો લાઇક શેર કરવાનું પણ ભૂલશો નહીં. જો અહીંયા બધી પ્રકારની વસ્તુ છે અને એકદમ કુર્તી ફેસ ફેન્સી ડિઝાઇનવાળી કુર્તી પણ છે. તો કમેન્ટમાં તમે મને જરૂરથી જણાવજો કે તમે મારો વિડીયો ક્યાંથી જોવો છો, એટલે મને પણ ખબર પડે કે મારા વિડીયો ક્યાં સુધી પહોંચે છે. અને હા, કમેન્ટમાં તમે એ પણ જણાવજો કે તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય ત્યારે તમે મોલમાંથી ખરીદી કરો કે મારી જેમ રવિવારી ગોતો. તો અહીંયા ચણિયા બ્લાઉઝ અને વર્કવાળા બ્લાઉઝના પીસ પણ તમને મળી રહેશે.
ક્યાં છે આ પર્સવાલા?
તો આપણે પર્સ લેવું હતું એટલે આપણે અહીંયા પર્સનો ભાવ પૂછવા ઊભા રહી ગયા. ઘણા બધા ખોયડા પણ કાંઈ મેળ પડ્યો નહીં અને જે ગમતા હતા એનો ભાવ વધારે હતો. તો હવે અહીંયાથી નથી લેવું, હવે આપણે બીજેથી લઈ લેશું. ચાલો હવે આપણે આગળ વધીએ.
આનું શું છે? કેટલા? ત્રણસો પચાસ. કાનપટ્ટી એની વાટે રાખી તાર ઉપર માટે કે આપણે લઈ
જો તમે સુરતમાં રહેતા હશો તો તમને ખબર જ હશે કે અહીંયા રવિવારી, સોમવારી, મંગળવારી એવી રીતે આઠેય વારી ભરાય છે, એટલે અને બધી જગ્યાએ આવો જ તે ટ્રાફિક હોય.
ઈ કે હું અહીંયા જોઉં છું, અહીંયા છે તો ખરી, કે ભાવમાં હજરે તો લઈ. ચણિયા ચોળી કાકા.
જો બપોરના સમયે અગિયાર બાર વાગ્યાના ગાળામાં આવો ટ્રાફિક છે તો સાંજના સમયે આવ્યા હોય તો કેટલો ટ્રાફિક હોય.
આયુષીબેન તો હવે હાલીને થાકી ગયા છે, એટલે હવે એને રસ પીવો છે. તો હવે આપણે અહીંયા પરો ખાઈને રસ પીએ, પછી આગળ વધશું અને પછી આગળ શું મળે છે એ તમને દેખાડશું. જો અહીંયા પેન્ટ, પ્લાઝા અને અહીંયા નાના બાળકોના કપડાં છે. તો થોડુંક આગળ વધતા જો અહીંયા બધી વસ્તુ પાંચ રૂપિયામાં, દસ રૂપિયામાં મળે છે. અને અહીંયા સાડીઓનો ખાટલો પાછો આપણે જોઈ ગયા. હવે આપણે અહીંયા સાડી જોઈ લઈએ. એ સાડીના કલર બધા સરસ હતા, તો એકાદી બે સાડી આપણે લઈ લેશું.
કેવી હારી બધી.
બધી કલરની અને બધા પ્રકારની અલગ અલગ સાડીઓ હતી, કોટનની, વર્કવાળી, નેટવાળી.
ઓલી બાંધણી જેવી ને.
આમાંથી આપણને બે સાડી ગમી અને આપણે એ કાઢી લીધી. જો પાછળ કુર્તા લાઈનમાં ટીંગાય છે, કુર્તા કોટનના બહુ મસ્ત હતા, પણ પહેલાં સાડી લઈ લઈએ પછી આપણે એ બાજુ જશું. આમ તો વળી ઘણા દિવસથી વાદળા જેવું વાતાવરણ હતું, એટલે આપણે વાદળા જોઈને રવિવારીમાં આવ્યા હતા. પણ અહીંયા આવ્યા પછી તડકો તો કંઈક એટલો જ વધારે છે કે આ બધા આવી રીતે ઊભા રહેતા જાય છે. જો તમે જોઈ શકો છો કે કે અહીંયા કેટલી બધી સાડીઓ છે. જો તમને સાડી લેવાનું મન થઈ ગયું કે આપણે તો બે સાડી લઈ લીધી છે અને હવે આપણે આગળ વધીએ. જો અહીંયા જ્યાં જુઓ ત્યાં તમને સાડીઓ જ દેખાશે. તૈયાર કુર્તી છે અને સાડીઓ હતી. કેમ કે બધા દેશમાં જવાના હોય તો એકાબીજા માટે સાડીઓ લઈ જતા હોય, કોકને પહેરામણીમાં દેવા માટે લઈ જતા હોય અને કોકને પહેરવા માટે લઈ જવાની હોય. તો આ બધા તડકામાં થાકી થાકીને આવી રીતે છત્રી નીચે ઊભા રહી જાય. બાર સાડા બાર થઈ ગયા, તડકો થોડોક વધારે વધી ગયો અને ટ્રાફિક પણ વધતું જાય છે. જો આ બેન ઘડિયાળ વેચતા હતા અહીંયા, સરસ ઘડિયાળ હતી, આપણે જોઈ, પણ આપણે આયુષીબેનને કાંઈ ગમે નહીં.
છે ને રંગબેરંગી ઘડિયાળ ઘણી બધી હતી, પણ ન ગમી. તો હવે આપણે આગળ વધીએ. ટ્રાફિક કેટલું બધું વધી ગયું છે, બહુ દૂરનું તો દેખાતું નથી, પણ તોય તમે જોઈ શકો છો કેટલું બધું માણસો છે અહીંયા. તો આ બધા પોરો ખાવા માટે અહીંયા ઊભા રહી ગયા. તો હવે આપણે આગળ વધશું. જો અહીંયા પેન્ટ અને નાના નાના ઠેલા હતા અને આમાં વચ્ચે વચ્ચે નાસ્તો વેચવાવાળા પણ હોય આવી રીતે સાયકલ લઈને. તો તમે હાલીને જાતા હોય ને ભૂખ લાગે તો નાસ્તો લઈને રસ્તામાં ઊભું રહી જવાનું.
ડાયરેક્ટ લે.
આ બાજુ કટકા અને લેસ પટ્ટી એવું બધું મળતું હતું. જો અહીંયા મોજા છે નાના છોકરાઓના કલરે કલરના. તો હવે આપણે આગળ વધશું, કેમ કે અહીંયા શું મળે છે એ આપણને ખબર નથી. તો અહીંયા સાડી, રેડીમેડ બ્લાઉઝ અને બ્લાઉઝના કટકા પણ મળતા હતા. જો આ બાજુ હાડીઓ થોડીક વધારે સરસ હતી. અહીંયા વર્કવાળી હાડી અને બધી અલગ અલગ પ્રકારની હાડીઓ હતી. તો આપણે અડધી પોણી રવિવારીમાં આંટો મારી લીધો છે. હવે આપણે આગળ નથી વધવું, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જશે અને તમે પણ બોર થઈ જશો. તો હવે આપણે રજા લઈએ અને વિડીયો પૂરો કરવાનો સમય થઈ ગયો છે. તો ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય ભોળાનાથ. અને હા, લાઈક શેર કરવાનું ભૂલશો નહીં અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.